જય ગણેશ. મેષ રાશિની વાત કરીએ, અલય જેના અક્ષર છે, મેષ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, આજના દિવસે મેષ રાશિના જાતકોને તબિયતની બાબતમાં થોડી કાળજી રાખવી પડશે. કામકાજની અંદર થોડીક જો સાવધાની રાખશો તો કામ વધારે સુધરી શકે એમ છે. પારિવારિક જવાબદારીમાં કદાચ આજના દિવસ માટે થોડો વધારો થઈ શકે છે. સાથે સાથે વિઘ્ન સંતોષીઓ કામમાં નુકસાન પણ કરાવી શકે છે. થોડુંક સાચવીને કામકાજ કરવાનું રાખશો. વધારે આજના દિવસને પ્રિય બનાવવો છે. થોડા મગ બાફો, સંચળ અથવા તો મીઠું નાખી અને કોઈ એવા વ્યક્તિને દાન કરી દો કે જે વ્યક્તિને જરૂર છે. તો આ પ્રમાણે તમારા હાથથી બનાવેલા, તમારા હાથથી પકવેલા મગ એ સામેના વ્યક્તિના પેટમાં જશે તો તમને પણ લાભ થવાનો છે. સાથે સાથે તમારા માટે આજે સાતનો અંક લાભ કરાવડાવશે. સફેદ રંગ તમારા માટે આજે ભાગ્યશાળી ગણાશે. વૃષભ રાશિ, બબુ અક્ષર છે તો વૃષભ રાશિવાળા જાતકોને આવકના પ્રમાણમાં કદાચ ખર્ચાઓ આજના દિવસ માટે વધી શકે છે. કોઈ પણ કામકાજમાં અટવાયેલા રહેશો. ધંધાકીય બાબતોની અંદર કોઈ નવી અને સારી તકો મળે તેવી સંભાવનાઓ દેખાય છે. માનસિક શાંતિ આજે સારી મળશે. સાથે સાથે તમે આનંદમાં રહેશો અને આનંદથી વધારે કાંઈ જીવનમાં નથી હોતું. આ વસ્તુ આપણે ધ્યાનમાં પણ રાખવી રહી. આજના દિવસ માટે ખીર બનાવો, એમાં સાબુદાણાની ખીર બનાવો, માતાજી કુળદેવીને પ્રસાદ તરીકે ધરાવો અને ત્યારબાદ તમે પોતે ગ્રહણ કરો અને ઘરના બધાને વહેંચો અને જો વધે તો પાડોશીઓને આપો. એના કારણે સંબંધો મધુર બનશે. તમારા માટે ચારનો અંક લાભ કરાવડાવશે. સફેદ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. વાત કરીએ મિથુન રાશિની. ક છ અને ઘ અક્ષરવાળા જાતકો મિથુન રાશિના જાતકો. મહેનતના પ્રમાણમાં સારું ફળ આજના દિવસ માટે મિથુન રાશિના જાતકોને મળશે. મનોકામનાઓની પૂર્તિ માટે સમય સારો છે. કોઈ પણ રોકાણ કરવાનું હોય તો થોડીક શાંતિ રાખવી. જીવનસાથી હોય ચાહે સંતાનો હોય, ભરપૂર સહયોગ આજના દિવસ માટે પ્રાપ્ત થાય એવા યોગ ચંદ્રબળના આધારે દેખાય છે. નજીકમાં કોઈ મંદિર હોય, કોઈ દેવસ્થાન હોય તો ત્યાં જે કેળાનું દાન કરો, ભગવાનને માતાજીને કેળા અર્પણ કરો. એક ત્રણ પાંચ સાત એકી સંખ્યાની અંદર કેળા અર્પણ કરો તમે અને માતાજીને પગે લાગો, ભગવાનને પગે લાગો, ઈષ્ટદેવને પગે લાગો તો સારામાં સારો દિવસ આપણો જવાનો છે. નવનો અંક તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે અને સાથે સાથે લીલો રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. જય ગણેશ. હવે વાત કરીએ કર્ક રાશિની. ડ અને અ અક્ષરવાળા જાતકો કર્ક રાશિના જાતકો છે. મિત્રો, આજે વડીલો દ્વારા જો આશીર્વાદ મળે તો સમજી લો તમારા બધા કામો થવાની શક્યતાઓ પ્રબળ બને છે. નજીકના સંબંધીઓનો સહયોગ પણ સારો મળે. ધંધાકીય ક્ષેત્રમાં એક સારી આવક પ્રાપ્તિના યોગ પણ દેખાઈ રહ્યા છે. નવું કામકાજ કરવાના હોય તો આજના સારા યોગ પણ બની રહ્યા છે. આજનો દિવસ તમારા માટે આમ તો શાંતિપૂર્વકનો રહેશે, પણ ગાયની સેવા, ગાયની પૂજા જો આજના દિવસ માટે થાય, ચાહે ગોળ અને રોટલી ખવડાવીએ, ચાહે ગાય માતાને પગે લાગીએ અને દિવસની શરૂઆત કરીએ, ખૂબ જ સારો દિવસ તમારા માટે રહેશે. ચારનો અંક તમારા માટે લાભ કરાવડાવે. સફેદ રંગ ભાગ્યશાળી ગણાશે. વાત કરીએ સિંહ રાશિની. મ અને ટ અક્ષરવાળા જાતકો સિંહ રાશિના જાતકો છે. મિત્રો, આજે ભાગ્યોદય માટે સારી અને ઉજળી તકો મળે.
મતલબ ભાગ્યોદય આજે સારો થવાનો છે, પણ ઉતાવળ ન કરવી. ઉતાવળ કરીએ તો પછી નુકસાન થાય તેવી સંભાવનાઓ છે. તો કાચબા અને સસલાની વાત તો આપણે સાંભળી જ છે. ધીમી ગતિએ પણ મક્કમતાથી આગળ વધવું. સંતાનો સાથે કદાચ થોડા મતભેદ રહે તેવી શક્યતા છે, પણ આમાં ન બોલે એમાં નવ ગુણ. કોક દાડો સાંભળવાની પણ તૈયારી રાખવી તો મતભેદ ના થાય. મુસાફરીના યોગ પણ બની રહ્યા છે. ગરમીની સિઝન છે, મુસાફરીમાં થોડું ધ્યાન રાખજો, પણ મુસાફરી દ્વારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાય. સૂર્યનારાયણને જળ જો ના ચડાવ્યું હોય તો ચડાવી દેજો. સાથે સાથે ગોળનું દાન કરજો આજના દિવસ માટે, અથવા ગોળનું પાણી કોઈને પીવડાવજો, સારી સફળતા મળશે. તમારા માટે નવનો અંક લાભ કરાવડાવશે. તમારા માટે મરૂણ રંગ આજના દિવસ માટે ભાગ્યશાળી ગણાશે. કન્યા રાશિ, પ ઠ અને ણ. તો કન્યા રાશિનો સ્વામી તો અહીંયા આપણે મૂળ ત્રિકોણ ગણાય છે અને એ છે બુધ. તમારી શિથિલતા તમને નુકસાન કરાવશે. તો એનો મતલબ એવો થાય, કાલ કરે સો આજ કર અને આજ કરે સો અબ. જેટલું થાય એટલું ઝડપથી કામકાજ કરી લેવું, જેનાથી નુકસાનથી બચાશે. રોકાણ કોઈ પણ પ્રકારના કરવાના હોય, કોઈ એફડી કરવાની હોય, કોઈ પણ જગ્યાએ રોકાણ કરવાનું હોય તો થોડું ધ્યાન રાખીને કાળજીથી કામકાજ કરવું. સ્નેહીજનોના આશીર્વાદથી તમારા કાર્યમાં સુધારો દેખાશે. કામકાજમાં કદાચ મહેનત થોડી વધી શકે છે આજના દિવસ માટે, પણ મહેનતની સાથે સાથે સારા પરિણામો પણ મળવાના છે. પણ એ પરિણામને પ્રાપ્ત કરવા માટે આજના દિવસ માટે નજીકમાં મહાદેવજીનું મંદિર હોય તો દૂધની અંદર થોડા ચોખા પલાળો, થોડીક સાકર નાખીને મહાદેવજીને તમે ધરાવો અથવા તો અભિષેક કરો, એનાથી સારા પરિણામોની પ્રાપ્તિ થશે. સાથે સાથે તમારા માટે સાતનો અંક લાભ કરાવડાવશે. લીલો રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. જય ગણેશ. તુલા રાશિની વાત કરી લઈએ. ર અને ત અક્ષર છે તુલા રાશિના જાતકોને. મિત્રો, ભાગીદારીવાળા કામકાજમાં લાભની સંભાવનાઓ આજે પ્રબળ બને છે. વેપારીઓ સાથેના સંબંધોથી સારા લાભ થાય. વ્યવહારની અંદર કામકાજમાં થોડું ચોખ્ખું રહેવું. લેવડ દેવડમાં જેટલી કાળજી રાખીને કામકાજ કરશો એટલી સારી સફળતા આજના દિવસ માટે તમને મળશે. કોઈ પણ પ્રકારે દાનની જ્યારે વાત આવતી હોય ત્યારે આજે કોઈ પણ એક લીલું ફળ માતાજીને અથવા ઈશ્વરને, આપણા ઈષ્ટદેવતાને તમે પ્રસાદ તરીકે ધરાવો, ત્યારબાદ એને વહેંચો, ખૂબ જ સારી સફળતા મળશે. તમારા માટે સફેદ રંગ લાભ કરાવડાવશે. સાથે સાથે સાતનો અંક તમારા માટે ભાગ્યશાળી ગણાશે. વાત કરીએ વૃશ્ચિક રાશિની, તો ન અને ય જાતકો વૃશ્ચિક રાશિના જાતકો છે. એવા કોઈ કામકાજ કરી રહ્યા છો જેમાં આકસ્મિક ધનલાભની શક્યતાઓ પ્રબળ બને. માનો કે શેર બજાર, તો શેર બજારમાં સારા લાભની સંભાવનાઓ આજના દિવસ માટે દેખાય, પણ આના માટે કુંડળીમાં બીજા સારા ગ્રહો પણ હોવા જરૂરી છે. વ્યવસાયમાં કોઈ નવી તકો મળે તો લાભ થાય. ધંધાકીય પ્રવાસના પણ યોગ બની રહ્યા છે. પરિવારમાં તણાવ, થોડીક માનસિક અશાંતિનો પણ અનુભવ થાય, તો આને સાચવીને કામકાજ કરવાનું રહેશે. ઘરની અંદર માટીના કોડિયામાં કપૂર ગોટી લઈ લો, ઘીમાં પલાળો અને ત્યારબાદ એને પ્રગટાવો, અને એ પ્રમાણે પ્રગટાવ્યા પછી સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, અને ત્રણ માળા કરો. જો દિવસ તમારો કેવો આનંદમાં જાય. સાથે સાથે આઠનો અંક તમારા માટે લાભકારક રહેશે અને એમાં મરૂણ કે લાલ રંગ હોય તો વધારે સારો રહેશે. ધન રાશિ, ભ ધ ફ અને ઢ અક્ષર છે ધન રાશિના જાતકોને.
વ્યવસાયમાં નવા અને સારા અવસરો મળે તેવી સંભાવનાઓ દેખાય છે. સમય આપને ખૂબ જ અનુકૂળ દેખાઈ રહ્યો છે. કામકાજની કદર થાય, પણ સાથે સાથે શત્રુ પક્ષથી થોડીક સાવધાની પણ રાખવી આપના માટે જરૂરી છે. તો આ પ્રમાણે કામકાજ કરવાથી લાભ થાય. તમારી પાસે જો હનુમત વડવાનલ સ્તોત્ર હોય અથવા તો સુંદરકાંડ અથવા તો હનુમાન ચાલીસા, જે કંઈ થાય તે આજના દિવસ માટે કરજો, એનાથી સારા પરિણામો મળવાના છે. મરૂણ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. નવનો અંક તમારા માટે શુકન બનતો રહેશે. જય ગણેશ. હવે વાત કરીએ મકર રાશિની. ખ અને જ જેના અક્ષર છે એવા મકર રાશિવાળા જાતકોને આજે જીવન સાથી સાથેના સંબંધોમાં એક સારી મધુરતા આજે દેખાશે, પણ તમારે બનાવવા માટે પ્રયત્ન કરવો પડશે. કારણ વગરનો કાયમ બીજાનો જ વાંક નથી હોતો, ક્યારેક પોતાનો વાંક પણ હોય છે. થોડું સાચવી લો, સંબંધ મધુર બનશે. નાના મોટા પ્રવાસની સંભાવનાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી છે. ખોટા ખર્ચાઓ ઉપર કાબુ રાખવો પડશે આજે. કોઈ પણ સારા સમાચાર મળે તેવા યોગ પણ આજના દિવસ માટે બની રહ્યા છે. એક માતાજીનો બહુ સરસ મંત્ર છે અને એ નિર્વાણ મંત્ર છે, ઓમ એમ રીમ ક્લીમ ચામુંડા વિચે. નજીકમાં કોઈ માતાજીનું મંદિર હોય ત્યાં થોડી મીઠાઈ પ્રસાદ તરીકે લઈ જાઓ, માતાજીને ધરાવો, ગુલાબની સાથે માતાજીને અર્પણ કરો પ્રસાદ, અને સફળતા મેળવવા માટે એમ રીમ ક્લીમ ચામુંડા વિચે આ મંત્રનો જાપ કરો, સારી સફળતા મળવાની છે. સાથે સાથે તમારા માટે નવનો અંક અને ત્રણનો અંક લાભ કરાવડાવે. લીલો રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. વાત કરીએ કુંભ રાશિની. ગ અને સ અક્ષર છે કુંભ રાશિના જાતકોને. પસંદગીના કામ જે કરવાના હોય એમાં તમને આનંદ મળશે આજે. પરિવારજનોથી ઉત્તમ લાભની શક્યતાઓ પ્રબળ બની રહી છે. નોકરિયાત વર્ગને કાર્યમાં એક સારો સહયોગ મળશે. માનસિક શાંતિનો પણ અનુભવ થાય આજના દિવસ માટે. હે તો આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ રહેશે. માનસિક શાંતિ જ્યારે મળતી હોય ત્યારે વધારે પડતા વાંચનનો આગ્રહ રાખવો. આજે કંઈ પણ વાંચો, સારામાં સારું જે વાંચો, પુસ્તક એ સારો મિત્ર છે. આજના દિવસ માટે બે પાના વાંચો પણ વાંચો, એનાથી પણ સારું માનસિક શાંતિ પ્રાપ્તિ થશે. તમારા માટે બે નો અંક લાભ કરાવડાવશે. જાંબલી રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. મીન રાશિ, દ, ચ, જ અને થ. ધનનું સારું સુખ આજે મીન રાશિના જાતકોને દેખાશે. પરિવારમાં થોડોક તણાવ રહે તેવી શક્યતાઓ દેખાય છે. નાના મોટા રોકાણની અંદર લાભની સંભાવનાઓ છે. માલ મિલકતને લગતા કામકાજમાં એક સારો ફાયદો થાય. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો છે. પીળો પ્રસાદ માતાજીને પ્રસાદ તરીકે અર્પણ કરો અને પગે લાગો, સારી સફળતા મળશે. તમારા માટે આજે ત્રણનો અંક લાભ અને સુકનવંતો ગણાશે અને એમાં પીળો રંગ હોય તો વધારે સફળતા સારી અપાવશે. જય ગણેશ.